આપણે બનાવવાની છે ટમેટાની ચટણી. તો ટમેટાની ચટણી બનાવવા માટે બે ટમેટા લેશું, એમાં લીલા મરચાં લેશું, એમાં લીલા ધાણાને કટિંગ કરી નાખ્યા છે, તો આપણે લીલા ધાણા લેવાના છે. એમાં એક આદુનો ટુકડો લેવાનો છે. આપણે કટર લેવાનું છે, કટરની અંદર આપણે પીસી નાખવાનું છે. પહેલાં તો આપણે મરચાંને આપણે મસાલા કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે આપણે એની ચટણી બનાવવાની છે, તો આપણે હવે ચટણી બનાવીશું. હવે આપણે આમાં વઘાર કરવા મૂકીશું. તો આપણે વઘારી નાખીએ. આપણે ગેસને ચાલુ કરી અને હવે એની અંદર 2 પાવડા તેલ નાખીશું. આપણે એમાં જીરું નાખીશું, પછી હિંગ નાખીશું, એક નાની એવી ડુંગળીના ટુકડા નાખીશું. આ લીલા મરચાંને છીણી નાખ્યા છે, એને આપણે તળાવા દેવાના છે. આપણે થોડીક હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, એની અંદર થોડુંક આપણે લાલ મરચું નાખીશું. હવે આપણે એની અંદર ટમેટાના આપણે ઝીણા ઝીણી નાખ્યા છે, એને આપણે અંદર એડ કરી દઈશું. બધી ચટણી બનાવી છે, પણ તમે ટમેટાની ચટણી નહીં બનાવી હોય. એની અંદર આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આપણે થોડુંક તેલ બહાર આવી જાય ને એટલી વાર આપણે સડવા દેવાનું. આપણે તેલ બહાર આવી ગયું છે અને ટમેટાને સાથે હવે એની અંદર આપણે લીલા ધાણાને ઝીણા ક્રશ કરી નાખ્યા છે, એ આપણે અંદર એડ કરી દઈશું. અડધી ચમચી આપણે કાશ્મીરી મરચું નાખીશું, બહુ તીખું ન થાય અને કલર આપણે સારો આવી જાય. તેલમાં સાતરવા દેવાની છે. આપણે એની અંદર 2 દહીંના ફોદા નાખીશું, પછી આપણે ફરી હલાવી દઈશું ટમેટાની ચટણી. આને આપણે ભાખરી હારે તમે ખાઈ શકો છો. સવારે નાસ્તામાં ખાઈ શકો, ભાખરી હારે કોઈ પણ શાક ખાવાનું એમ થાય કે આજે આ શાક ખાવાની ઈચ્છા નથી, તો આવી ચટણી બનાવીને તમે ખાઈ શકો. આવી કડક સરસ ભાખરી અને ચટણી અને દહીં ખાવાની તો મજા પડી જાય. જો અમારી ચટણી સરસ તૈયાર છે, હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.